તમારા હોલિડેને એન્જોય કરવા વિદેશમાં કે ખાસ કરીને maldiv જવાની જરૂર નથી, કેમ કે ભારતમાં જ આવેલું છે minimaldiv. આ તસવીર જોઈ તમને ચોક્કસપણે maldivની યાદ આવશે, પણ આ તસવીર maldivની નહીં બલકે આપણા દેશની જ છે. માનવું મુશ્કેલ લાગતું હોય તો આપને જણાવી દઈએ કે ઉત્તરાખંડનું આ minimaldiv Tehri dam પર આવેલું છે, જે ગંગા નદી અને ભાગીરથી નદી પર બનેલું છે. આ જગ્યાને floating huts and eco room કહેવામાં આવે છે. અહીંથી પર્વતો અને સુંદર ખીણો જોવા મળે છે. રહેવા સાથે ખાણીપીણીની પણ વ્યવસ્થા છે. અહીં તમે બોટિંગ, બનાના રાઇડ અને પેરાસેલિંગની મજા પણ લઈ શકો છો. આ ઉપરાંત kayaking, banana boat ride, bandwagon boat ride, hot dog ride, paragliding અને જેટ સ્કીઇંગ સહિતની ઘણી બધી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીનો પણ આનંદ લઈ શકો છો. ઉનાળાના સમયમાં minimaldiv ખાતે ભીડ રહેતા તે મજા કરવા આવતા પ્રવાસીઓનું ફેવરિટ ડેસ્ટિનેશન બની ગયું છે. બર્થડે પાર્ટી અને પ્રી વેડિંગ ફોટોશૂટ માટે પણ ફર્સ્ટ ચોઇસ બની રહે તેવું છે આ minimaldiv.